શું મિત્રો, તમને પશ્ચિમ ઘાટ અને પૂર્વ ઘાટ વચ્ચે તફાવત ખ્યાલ છે? ચલો જોઈએ. પશ્ચિમ ઘાટ એનો વિસ્તાર જે છે એ ગુજરાતથી ચાલુ કરી અને કેરળ સુધી છે. પૂર્વ ઘાટનો વિસ્તાર છે ઓડિશાથી ચાલુ કરીને તમિલનાડુ સુધી છે. પહોળાઈ, પશ્ચિમ ઘાટની પહોળાઈ જે છે એ ઓછી છે, જ્યારે અહીંયા સાપેક્ષે વધારે છે. સાપેક્ષે શબ્દ યુઝ કરવાનો, કેમ કે આ બંનેની આપણે કમ્પેરિઝન કરીએ છીએ. ઊંચાઈ અહીંયા વધારે છે, જ્યારે અહીંયા સાપેક્ષે ઓછી ઊંચાઈ છે. ઉત્તરથી દક્ષિણ તરફ તમે પશ્ચિમ ઘાટમાં જાઓ એમ ઊંચાઈમાં શું થાય? વધારો થાય છે. જ્યારે અહીંયા ઊંચાઈ બાબતે કોઈ પેટર્ન જોવા મળતી નથી. સૌથી ઊંચું શિખર જે છે એ અન્નાઈમુડી છે, અન્નાઈમુડી. જ્યારે અહીંયા સૌથી ઊંચું શિખર જે છે એ મહેન્દ્રગીરી છે. પ્રકૃતિ, પશ્ચિમ ઘાટની પ્રકૃતિ કેવી છે? સતત છે. જ્યારે પૂર્વ ઘાટની પ્રકૃતિ કેવી છે? અસતત છે. જૈવ વિવિધતા પશ્ચિમ ઘાટની અંદર વધારે છે, જ્યારે અહીંયા સાપેક્ષે ઓછી છે. મિત્રો, આવી જ ટુ the point સચોટ માહિતી મેળવવા માટે WebSankul સાથે જોડાયેલા રહ્યો. આવનારા દિવસોની અંદર જે ડીવાયએસઓ છે, એસટીઆઈ છે, ક્લાસ 1 2 છે કે કોઈ પણ ભરતી માટે વેબ સંકુલે બરાબર D2D series ચાલુ કરેલી છે, જેમાં આવતીકાલે મારો geography નો લેક્ચર છે, જેમાં હું તમને સમગ્ર ભારતની ભૂગોળ કરાવવાનો છું, મેપ દ્વારા, કોષ્ટક દ્વારા અને આવી જ રીતના ટુ the point. તો મિત્રો, મળીએ છીએ કાલે સવારે 9 વાગે વેબ સંકુલની ઓફિશિયલ ચેનલ D2D એટલે કે ડ્રીમ ટુ ડીવાયએસઓમાં.